વિશાલને અમારે આખો વાહો આમ કોકને એમ થાય કે આની એલર્જી એટલી બધી નીકળી છે, અહીંયા અહીંયા બધે, અહીંયા પગમાં પણ.
અરે કેટલી બધી હતી જીવાત, બહુ બધી જીવાત હતી, તરત ચડી ગઈ બધી.
વિશાલ આટલું બધું હોય અને આગળ ફ્રન્ટમાં આખો કે ભરોળા પાડી દીધા હોય ને. વિશાલ આવું કોઈ દી કરતા નહીં હો તમે. Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મોર્નિંગ બહુ મસ્ત થઈ ગઈ છે અને ઠંડી હાવ ઉડી જ ગઈ છે હવે, કે અમરેલીમાં તો ઠંડી જ નથી, એટલે અમરેલીમાં ન હોય, એટલે બાકી બધા જે શહેરો છે એમાં તો હાવ લો હોય, મુંબઈ, સુરત ને અહીંયા બધે તો. ફિલહાલ અત્યારે તો નાહી ધોઈને થઈ ગયા છે મસ્ત કમ્પ્લીટલી રેડી. અને ફિલહાલ તો અત્યારે હું ને વિશાલ બધાને ખબર જ છે અમે બે જ છીએ આજે. તો અત્યારે અમારા હસબન્ડજી તૈયાર થાય છે અંદર. એ વિશાલ,
હા, બી ગયો હતો. બોલ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વિશાલ, આ મેં આજ સવારે માર્ક કર્યું, આ કેમ આટલું ખાલી થઈ ગયું છે અહીંયાથી? આમાંથી કે તમે ફેંકી દીધું છે મને પૂછ્યા વગરનું?
ને એમાં લોશનનો ડબ્બો હું લઈ ગયો તો એ પછી ક્યાં મૂક્યો મેં? બેગમાંથી નથી નીકળ્યો?
નહીં, એટલે મેં કીધું આજ સવારે મેં ચેક કર્યું, મેં કીધું આને કઈ ખાખા ખોળા કર્યા છે, જગ્યા કેમ ખાલી થઈ ગઈ છે અહીંયા?
કાલે મને લાગ્યું, મેં તો કેમ જગ્યા લાગે છે વધારે, મેં તો
અને આમ બધું જો મારું અસ્ત વ્યસ્ત મારું ડ્રેસિંગ થઈ ગયું છે, એ આજે મારે ઠીક કરવાનું જ બધું.
લોશનનો ડબ્બો હતો એ લેતો હું રેડી પછી.
ના વિશાલ, એક તો વેસેલિન નો હતો, એ તો હું મારે પિયર લઈ ગઈ છું.
હાલે આ હું લઈ ગયો હતો એક્ઝિબિશન. રેડી થઈ ગયું. આની ઉપર આ પડ્યું હતું,
ગમે એમ મન ફાવે એમ બાકી.
એમ જ હતું એ મને યાદ છે.
એટલે એક તો એ વેસેલિન નું હતું, એ હું મારે પિયર લઈ ગઈ હતી. એટલે મેં કીધું આ મારે ખાલી ખાલી કેમ મારો ગેપ થઈ ગયો છે? અને આ બંધ કરો, મચ્છર મચ્છર આવી જાય નકરા.
હા, એ
તો કાલે તો વિશાલ કઈ મને મચ્છર કરડ્યા હે રાતે, એની કોઈ વાત નહીં. તો હાલો હવે વિશાલ બધું બંધ કરતા આવો ફેન બેન.
ચાલો, ભૂખ લાગી છે પાયલ. કાલે 5 વાગ્યામાં આપણે ભાત રોટલા ખાઈ લીધા હતા.
5 વાગ્યા મેં રાત્રે તમને પૂછ્યું, મેં કીધું તમને કઈ ખાવું તો બનાવી દઉં, તમને ના પડી કે હુઈ જવું છે.
ભૂખ તો રાતે બહુ લાગી હતી, પણ હાલો
તો પછી તો હાલો અત્યારે જો બની ગયું, બની ગયું.
બની ગયું ને
હવે જો બસ ગરમા ગરમ બનતું જાય. અને કારણ કે આજ તો બે જ છીએ, વાગી ગયા છે 8. અને ચા જો મસ્ત ઉકળે છે, રોટલીનો લોટ એ મસ્ત બંધાઈ ગયો છે, મીઠું મીઠું નાખીને ચાય આપણી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હાલો ગરમા ગરમ રોટલી બનાવતા જાય અને નાસ્તો કરી લે. મોર્નિંગમાં હું ને વિશાલ મસ્ત બેસી ગયા છીએ, માખણ ને કેરીની ચીર ને ચા દૂધ ને. આજ તો બે ના બે છે વિશાલ આખો દી.
કમ્પ્લીટ? હા હો, એમ તો એકલી જઈશ ને મને જવાનું થાય.
આ તો એમાંય વિશાલ વ્યા જાય. આજ તમારે વિશાલ બેસણામ જવાનું છો, પપ્પા નથી ને એટલે વ્હાઈટ શર્ટ પહેરી લીધો વિશાલ અત્યારથી, એટલે પછી ઓફિસથી ડાયરેક્ટ વયા જાય.
હા, ખબર છે ને, એટલે વ્હાઈટ શર્ટ પહેર્યો. હા, ત્યાં જવાય. હા,
અહીં જો મસ્ત માખણથી લસપસતી રોટલી આપણે બનાવીને રેડી કરી દીધી છે. અને મારું શું કહેવાય આજે નાસ્તા પાણી, આજે વિશાલ એક રોટલી ખાઈ લઉં અત્યારે, એક દોઢ રોટલી ખાઈ લઉં.
બે ખાને એમાં શું વાંધો?
અરે પછી પેટમાં કેવું દુખતું હતું આખી રાત ખબર ને, તો એટલે એ હજી હળવું પડે.
હા, એ તો છે.
આજે આપણે માર્કેટ જાઉં તો ફ્રૂટ ને બધું લેતા આવશું.
ફ્રૂટ ખાવાનું વધારે કીધું તમે.
હા, ફ્રૂટ ને લિક્વિડ ને વધારે કીધું છે, અનાજ ઓછું જેમ બને, પણ રોટલી હળવી છે એટલે એક દોઢ ખાઈ લઉં, બપોરે કંઈક હળવું બનાવશું એવું ગોઠવશું.
હા, તો ગોઠવશું.
તો ચલો આવી જાઓ બધા મસ્ત નાસ્તો કરવા. तो फाइनली खाना वाना खा के अभी हमारी तबीयत ऐसी वापस बिगड़ गई थी कि इतना पेट दर्द वापस होने लगा था कि मतलब दवाई पीना मैं भूल गई थी। जो दवाई भूखे पेट पीनी है वो हमने नहीं पी थी और एक रोटली खाई तो वापस इतना ज़्यादा ज़ोरों से पेट दर्द शुरू होने लगा कि भाई <laughs> મેં કીધું તમે છોડી દો, હું થોડીક વાર એને કરી નાખે, તો વિશાલ કે નહીં હું કરી દઉં.
મારે બધું કામ કરવું પડ્યું કિચનમાં, કચરા પોતાનું બધું. મને પેટમાં દુખતું હતું ને
પણ કેવું વિશાલ, ઈ મેં ભૂખા પેટની દવા ભૂલી ગઈ.
પણ તું યાદ રાખ, કાલ સાંજે તે જમીને દવા પીધી હતી.
તો અટકાલ રાત્રે એવું પેટમાં દુખતું હતું તો બહુ અતિશય પેટમાં દુખવા માંડ્યું.
ભૂખા પેટે પીવાની હોય ને, એટલે ભૂખા પેટે જ પીવાય. દવા ટાઈમે લેવી પડે ને પણ તારે
તો હજી મારે એને ના જ પાડી છે વિશાલ હવે અનાજ લેવાની. હવે અનાજ બપોર બંધ કરવું જોઈએ.
ગોટો વળી જાય ખબર છે ને પછી.
ગોટો વળી ગઈ પેટમાં, હાવ ગોટો વળી ગઈ છું અત્યારે, એવું થઈ ગયું છું.
હા
તે ભગવાન ભાળી જાવ ઘડીક વાર. તો હવે વિશાલ જાય ઓફિસે.
હા, ઓફિસે જાઉં છું હું.
ઓકે, પછી વહેલા વહેલા રિટર્ન આવજો. ત્યાં સુધી અમે બે જણા, હું ને મારો બાબુ આખા ઘરમાં એકલા, તો ઘરનું ધ્યાન વ્યાન રાખશું અને હળવું ફૂલ કંઈક મસ્ત બપોરનું ડિનર કરશું.
હા હા હા,
બપોર પછી પાર્સલ પેકેજિંગ કરવા જાશું. અને મારું કટલેરીનો ડબ્બો ખોવાઈ ગયો છે, મારી મમ્મી કે અહીંયા નથી અને વિશાલ કે કે અહીંયા નથી. તો હવે મળી જાહે, એમાં બધું ચાંદલા વાંડલા ને બધું છે મારું.
મળી જશે એ તો આજે છે.
તે હવે ઘરે જાહું આપણે બપોરે, જો ન્યા લગભગ તો I think 100% ન્યા જ છે, કારણ કે કાલ સવારે ન્યા જ મેં કાઢ્યો હતો. તો હવે જોશું, હવે ઘડીક વાર પેટમાં થોડુંક મને જે હરખું થાય પછી આપણે બધું કામ છે એ ઉપાડી. यहाँ पे अभी हमारे विशाल वापस आ गए हैं घर पर और कपड़े वपड़े चेंज कर लिए. <laughs> મેં કીધું ઈસી મિનિટ કા પાછા આવ્યા?
તો શું કે ઓલી જીવાત હતી ને એ ઝીણી કવડે એવી ચડી ગઈ જો.
હા, અરમાં ઈ બાપરે,
તો બધી કવડી ગઈ,
આમ જોત ખરી વિશાલ, પણ વિશાલ કે ગોઠણ બોઠણ બધે કવડી ગઈ છે.
બધી બહુ કવડી ગઈ,
તો એમ નહીં આટલી તેજ જીવાત હોય ઈ?
બહુ ઓલી હોય, ચાચડ કહેવાય એને.
ચાચડ. અલે બાપરે,
ઝીણી ઝીણી, તું ધ્યાન રાખજે, અહીંયા ચપ્પલમાં આવી
જોજો એવું લાગે તો વિશાલ પલાળી દો ચપ્પલ. એમ નહીં આ આમ બામ બામ લગાડી દેજો કઈક, એટલે તમને ખંજવાળ ના આવે.
તો મચ્છર કવડે ને એવું જ હોય, મટી જાય એક દિવસમાં.
આમ જોત ખરી પણ. એટલે વિશાલ તાત્કાલિક આવીને કપડાં ચેન્જ કરે, એટલે મેં કીધું મસાલો ને એવું કઈ આજ છે નહીં ભરવાનું, અને મેં કીધું આણે કામ કપડાં ચેન્જ કર્યા, પછી કીધું કે આ કવડી ગયા
કેવા બેવું કે પછી આ ચેન્જ કરવા
તો નકર હજી બધા ઢોકળા કરી નાખે.
થઈ એવું થાય.
તો એવું છે તે હવે તમે ફ્રેશ થઈ જાઓ પાછા.
હાલો, હું પેલા ફ્રેશ થઈ જાઉં હવે. હા,
फाइनली अभी बज चुके हैं 11 और अभी चलते हैं किचन की तरफ कि अभी हम अकेले ही हैं, मैं और विशाल। और अभी आई हमारे यहाँ पे कोई आया है, हमारे हस्बैंड जी ही आ गए हैं, नाम लिया और 100 साल जिएंगे। ए हाँ, वापिस I think उन्हें अभी પાછું ઓલું હું ખંજવાળ બંજવાળ આવે છે કે?
એ તો આવે છે, પણ અમુક વસ્તુ ઘરે પડી હતી ને એ લેવા આવ્યો છું.
ઠીક. મેં કીધું પાછા આવ્યા, હજી આપણે કિચનમાં તૈયારી કરવા જતા હતા.
એટલે એ ખંજવાળ કઈ થોડી મટી જાય તરત.
એ મારા મમ્મીએ કીધું એ કે એને છે ને ગરમ પાણી કે છે પાછું ઘસીને નાઈ લે.
હા હા
એટલે કે મારા મામા છે ને ઘના મામા, એ ખેતરમાં કામ કરવા ગયા ઈ છે, તે ઘના મામાને આખા શરીરે ચડી ગઈ હતી.
હા હા, ત્યાં બહુ હોય.
એટલે કે એ તો બહુ ખંજવાળ આવે ને બળે એટલી.
બહુ વાત પૂછો માં, એ મારી જેવો સહન કરે કે તને એમાં ચડી હોય ને તો પૂરું થઈ જાય.
એટલે એ કે એને છે ને મારે તો પેટનો દુખાવો નથી સહન થતો. એટલે મારી મમ્મી કહે કે કદાચ છે ને તમને ઓલા વાળ હોય ને વિશાલ, તો વાળમાં મારી મમ્મી કે કદાચ ચોટી ગઈ હશે ને તો એ પાછી એને કવડશે.
હા હા, વાળમાં તો નથી.
એટલે એ કે એને કે છે કે ગરમ પાણીએ હુફાળા પાણીએ છે ને હાબુ દઈને ઘસીને પાછા નાઈ લે, એટલે જેટલી હશે ને નીકળી જાય. કે ઓલા કપડાં તો એ કે સીધા હકેલતા નહીં, એને ગરમ પાણીમાં પલાળી અને ધોઈ નાખજો.
હા, તો તડકે છે.
એટલે મેં કીધું એમ જ કરીશ.
તું શું કરતી હતી?
હું અમારી ખીચડી ખાવી હતી, એડિટિંગ પતાવ્યું પછી મેં કીધું ખીચડી ખાવી.
કેમ બની ગઈ હોતે?
અરે ના ના, દાળ નહોતી, તો મેં કીધું વોકિંગ ડિસ્ટન્સ આપણને થોડુંક જ છે અહીંથી.
હા,
મસૂરની દાળ લઈ આવી અને જો બધા વેજીટેબલ બહાર નીકળ્યા.
ઠીક.
અને મમ્મીને મેં મમરાનું કીધું, મમ્મી કે તમે આવો ને એટલે તમારી નજરની સામે મમરા વઘારું. મેં કીધું જોઈ આવા મમરા ન વઘારાણા, એટલે મેં કીધું જોજો.
હા, તારી ઘરે ને? હા,
હા, એટલે મેં કીધું એવા જ સેમ ટુ સેમ થવા જોઈએ. તો એ કે તમે આવો પછી આપણે બનાવશું.
મસ્ત આવે. કાંઈ વાંધો નહીં, સાંજે સાંજે જઈએ આપણે આજે.
તો મેં કીધું એમ કરશું, સાંજે જાય બહુ મસ્ત ખીચડી બનાવીશ, તમને બહુ ભાવશે. તો અત્યારે જો મેં કીધું દહીં મેળવી દઉં અને ખીચડીનું બધું સુધારું છું શાકભાજી.
Okay, thank you. ઓકે, જો યાર, જો આ બતાવ. જો.
ઓકે, જો જેમ વિશાલે બતાવી હતી આઈ રહી.
ઓહો, આ તો
જો વિશાલે, ઇસકો નિકાલો ભી ઇધર સે. હજી તમારા શરીરમાં છે વિશાલ તમને.
હાલો માનવીયો મેળે મેળામાં મારો મનનો માનેલ છે. હાલો માનવીયો મેળે મેળામાં મારો મનનો માલેલ છે. ઈરે મેળામાં એક ઘોડલા ખેલવતો, ઈરે મેળામાં એક ઘોડલા ખેલવતો, હે ડાબલાની રમઝટ થાય, ઈ મારો મનનો માલિક છે. હાલો માનવીયો મેળે, ઈ મારો મનનો માલિક છે. ઈરે મેળામાં એક આટિયાળી પાઘડી, ઈરે મેળામાં બાંધી આટિયાળી પાઘડી, માથે છે મોર પીસ નાગ, ઈરે મારો મનનો માલિક છે.
માથે છે મોર પીસ લાલ, ઈ રે મારો મનનો માલિક છે. હાલો માનવીઓ મેળે મેળામાં મારો મનનો માલિક છે. ઈરે મેળામાં ભાઈ પીળા રે પીતાંબર, ઈરે મેળામાં પહેર્યા પીળા રે પીતાંબર, માથે છે પાંભળી નિહાર, ઈરે મારો મનનો માલિક છે. હાલો માનવીઓ મેળે મેળાનો મારો મનનો માલિક છે. ઈરે મેળામાં ભાઈ જોટાળી બંદૂક, ઈરે મેળામાં એને જોટાળી બંદૂક, દસે આંગળીએ વેઢ, ઈરે મારો મનનો માલિક છે. હાલો માનવીઓ મેળે ઈરે રે મારા મનનો માલિક છે. હાલો માનવીઓ મેળે મેળામાં મારો મનનો માલિક છે. રે મેળામાં ભાઈ રાઠોડી મોજડી, ઈરે મેળામાં પહેરી રાઠોડી મોજડી, વાલો મારો હાલે સટકતી સાલ, ઈરે મારો મનનો માલિક છે. હાલે મારો સટકતી સાલ, ઈરે મારો મનનો માલિક છે. હાલો માનવીઓ મેળે ઈરે મારા મનનો માલિક છે. રે માલિક ભાઈ નવ સરો હાર છે, ઈરે માલિકને ભાઈ નવ સરો હાર છે, બાએ બાજુ બંધ બેરખા, ઈરે મારો મનનો માલિક છે. બાએ બાજુ બંધ બેરખા, ઈરે મારો મનનો માલિક છે. ઈરે મેળામાં એને બંસરી તે શોભતી, ઈરે મેળામાં એને બંસરી તે શોભતી, બંસરીને સુરે ગાંડી થાવ, ઈરે મારો મનનો માલિક. જય કૃષ્ણ કનૈયા.
બહુ મસ્ત ગાયો બા. અમારે આખો વાહો આમ કોકને એમ થાય કે આની એલર્જી એટલી બધી નીકળી છે, અહીંયા અહીંયા બધે, અહીંયા પગમાં પણ.
અરે કેટલી બધી હતી જીવાત, બહુ બધી જીવાત હતી, તરત ચડી ગઈ બધી.
વિશાલ, આટલું બધું હોય અને આગળ ફ્રન્ટમાં એટલું છે, પડખે લાલ ચટાક થઈ ગયું છે. જો આખો કે ભરોળા પાડી દીધા હોય ને. વિશાલ, આવું કોઈ દી કરતા નહીં હો તમે.
પહેલા ખીચડી તો નીચે આપો.
આપો આપો, પણ 2 મિનિટ તો ખમો.
આમાં કુકરમાં બની ગઈ છે પણ અહીંયા આપતી નથી તું કઈ. બરોબર તો બની છે ને?
આપું પણ એ બરોબર. વિશાલ કે ખીચડીમાં પાણી વધી ગયું લાગે છે, એટલે પાણી નથી વધ્યું, થોડુંક પાણી છે, પણ આમ ઢીલી ઢીલી બહુ મસ્ત લાગે.
તો ક્યારની કહીએ 2 મિનિટ ખમો, 2 મિનિટ ખમો.
અરે પણ કોથમીરી તો નાખવા દ્યો.
ખીચડી કઈ ઢીલી થોડી ભાવે લે.
અરે તમે ટેસ્ટ કરજો ને પછી તમે એમ કહો કે આંગળી કાપી નાખ બધી, આવી ખીચડી બીજી વાર બનવી જોઈએ નહીં. બહુ મસ્ત બની છે, પણ થોડીક હમણાં થાય એટલે તમે જ એમ કહો સિરિયસલી.
ઓકે, હા, કઈ વાંધો નહીં, લાવો જલ્દી હવે નીચે.
ચલો ચલો કોથમીર નાખી દઉં. પેલી બપોરામાં મસ્ત મારી સ્પેશિયલી વેજીટેબલ ખીચડી ઢીલી રાખીશ થોડીક, એટલે જલ્દીથી લપસીને અંદર પડી જાય, ગળાની અંદરથી પચી જાય ને જલ્દી.
પછી જાય ને તને. ખીચડી બહુ મસ્ત બની.
હાજી તો બસ લ્યો.
લાગતું હતું સરખી નહીં બને.
વિશાલ કહે કે આની કરતા તો કે કાંઈક બીજું બનાવી નાખ્યું હોત ને તો સારું હતું. તો મેં કહ્યું તમે છાશ પીને ઊભા થઈ જાઓ, મેં કીધું હું ખાઈ લે ખીચડી.
એમાં એવું થયું, એમાં એવું હતું, ઘડીક પેલા કુકર ખોલ્યું ને આટલું પાણીનું ભર્યું હતું,
એટલું બધું કેમ થાય પાણીનું? જરીક પાણી હતું આની ઉપર, પણ બધાને ખબર છે કે ખીચડી થોડી વાર પડી રહી ને એટલે આમ ઓલી થઈ જાય, ઢેફા જેવી થઈ જાય.
એટલે એ ખબર ન હોય ને મને પાછી. એટલે ખાધી તો બહુ ટેસ્ટ બહુ મસ્ત છે, એક નંબર.
તો પછી તો બસ, તો ચલો ઝડપથી ખાઈ જાય.
ઝડપથી ખાઈ જાય, ગરમ ગરમ છે.
મેં તો જો મેં દવા પહેલાં પી લીધી છે, એટલે હવે I hope કે ખાધા પછી પેટમાં ન દુખે. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત ખીચડી અને મસાલેદાર છાશ જમવા. અત્યારે વાગી ગયા છે 4 અને ખીચડી ખાઈને મસ્ત સૂઈ ગયા હતા. ત્યાં તો કોઈ ઉઠાડો વાળો હતું જ નહીં. તે વિશાલ હમણાં આવ્યા ને ઘરે ત્યારે ભોગળ્યો ખખડાવ્યો કે હજી તો સૂતી છે, ઉઠી કે હવે, કારણ કે શાંત વાતાવરણ હોય અને નીંદર ચડી ગઈ મસ્ત. તો અત્યારે તો જો કપડાનો ઢેર પડ્યો છે એમનેમ કપડાં ઘડી કરી લઈએ. ત્રોફા લઈ આવ્યા છે વિશાલ મારી માટે, કારણ કે સિરિયસલી કાંઈ બી ખાઉં છું ને તો પાછું પેટમાં દુખાવો શરૂ થઈ જાય છે. એટલે મમ્મી બધા કહે છે કે આજનો દિવસ આખો દિવસ તું લિક્વિડ ઉપર રહે, એટલે પચવામાં સહેલું અને દુખાવો ન થાય એટલો બધો. તો હમણાં ચાલો આપણે એને નારિયેળ પાણી પી લઈએ અને થોડા ઘણા અમારા બે હતા જમવામાં, એટલે થોડા એવા વાસણ છે તો વાસણ આપણે ગોઠવી લઈએ. અને આજે છે બેસણું, કારણ કે દાદાના સગા ભાઈ ગુજરી ગયા હતા એટલે પપ્પા જાય જો કે, પણ તો પપ્પા સુરત છે એટલે વિશાલ એમની જગ્યાએ જશે બેસવા બેસણામાં. તો જોઈએ છે આપણે અત્યારે જવું હોય તો અત્યારે, અધરવાઇઝ રાત્રે મારે ફ્રૂટ ને એવું બધું લેવા જવાનું જ છે માર્કેટ, તો ત્યારે વિશાલ ભેગા જશું આપણે. તો ફિલહાલ તો 4 વાગ્યા છે, તો હાલો હવે પહેલાં ત્રોફો પી લઈએ, ત્યાર પછી કપડાની ઘડી કરી લઈએ, વાસણ ચડાવી દઈએ, એટલે એ બધું કામ પતાવી લઈએ અને ત્યાર પછી વિશાલના કપડાં કાલના ઇસ્ત્રી કરવાના બાકી રહી ગયા છે એ આપણે શરૂ કરીએ. ફાઇનલી ઇન the end સેવ ટમેટાનું શાક એ ખવાઈ ગયું, મસ્ત ચોળીને ભાખરી વાખરી બધું, અને મને થઈ ગયું વિશાલ એકદમ ઠીક હો. હવે કારણ કે હું દવા ટૂંકમાં ઇરેગ્યુલર લેતી હતી.
બહુ સારું.
જે મને અપચાની દવા હતી ને એ હું પેલા લેતી નહોતી, જમીન પછી લેતી હતી. એટલે એ પેલા લેવાની છે, જેના કારણે મને બધું ડાયજેસ્ટ થવા માંડ્યું છે હવે. એટલે અત્યારે જો મસ્ત સેવ ટમેટાનું શાક ને ભાખરીને ખવાઈ ગયું, મોજમાં બેન આવી ગયા અને પાર્સલ એ પેક થઈ ગયા મારા બધા ફેમિલી મેમ્બર્સના, કે જે ટમેટાની વેફર વાક્ય અટકા હતા કે જે સુકાણી નહોતી, પણ હવે પ્રોપર સુકાઈ ગઈ છે, તો બધાને આપણે અત્યારે ડિલિવર કરી દઈશું જે પાર્સલ અટકા હતા એના. હવે જે ફરસાણવાળા છે કે જે સ્પેશિયલી મારા વિશાલના, મારા સસરાના, બધાના મોસ્ટ ફેવરિટ ઘૂઘરાના પાર્સલ બાકી છે.
ઓહો, હા હા
તો સ્પેશિયલી વિશાલ, આપણે જેને મોકલ્યા હતા ને એને ઓલરેડી પેલા ટેસ્ટ માટે 500 મંગાવ્યા હતા, એમને બહુ ભાવ્યા, તો પાછા કિલો મંગાવ્યા, તો ઈ તો એક જ દિવસમાં ખૂટી ગયા, એના બીજા બધા રિલેટિવ્સ આવ્યા તો કે પાછા 2 કિલો આપો.
હા હા. હમ હમ.
તો હવે પાછા નવા કાલે.
તો બને ત્યારે કહેજો થોડુંક.
ના ના, ચોક્કસ ચોક્કસ, આપણે હાટુ બનાવવાના જ છે, ટેસ્ટ કરશું.
ટેસ્ટ, હા, ટેસ્ટ કરશું.
એટલે જો કાલ મમ્મી ફરસાણ બનાવશે ઘૂઘરા ને એવું બધું, તો ફરસાણવાળા પાર્સલ આવતીકાલ અથવા પરમ દિવસે આપણે નીકાળશું.
ઓકે. હા હા.
અને ફિલહાલ અત્યારે બધા જ પાર્સલ ડિલિવર થવાના છે હવે.
ઓકે.
તો જે જે લોકોને ફરસાણ, આપણી બધી વેફરો, ફરફર, મમરી, ટમેટાની વેફર, ત્યાર પછી આપણું બીજું બધું ફરસાણ છે, સુખડી, ખજૂર પાક, એ રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. નાસ્તા પાણી કરીને અમારે વિશાલ બેસી ગયા છે, થઈ ગયા ને ટકાટક.
હા હો, બહુ મજા આવી નાસ્તો કરવાની, ભૂખે લાગી હતી.
ભૂખે લાગી હતી કારણ કે ગઈકાલે વહેલા જમી લીધું હતું.
કાલ સાંજે આપણે વહેલા જમી લીધું હતું તારી ઘરે, પછી પાર્સલ તારા હતા.
હા, પછી આવીને વિશાલ હું ગમ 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 આપણે બે કરતા હતા તે 11:30 થઈ ગયા, ખબર જ ન પડી હચોડી.
10:30 થઈ ગયા હતા, 11:30. તારું દૂધ પીવાનું હતું ને, જો ને અત્યારે એટલે.
એ હા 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 હા, એમાં ને એમાં બધું શું કહેવાય, ડ્રાયફ્રૂટ ને બધું ઠેકાણે કર્યું ને એ બધું કર્યું ને એમાં ને એમાં મોડું થઈ ગયું.
હમ. હા
તે વિશાલ, તમને ખબર છે હમણાં થોડા દિવસ પહેલા વિશ્વકર્મા જયંતિ હતી?
હા, ખબર છે ને, મમ્મી પપ્પા ગયા તા એ જ ને એ તો.
હા, અને વિશ્વકર્મા જયંતિ શા માટે ઉજવે છે કોઈને ખબર તમને?
હા હા. એ તો નથી ખબર.
આપણું જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે ને એ એમણે જ બંધાવ્યું છે.
હા હા. એવું છે.
હા, એટલે આમ કહીએ ને તો ઈ દેવોના ઇજનેર તરીકે ઓળખાય, કે ઈ સમયમાં સૌથી પહેલા વહેલા જે આમ કારીગરોનું સ્થાપન કરનાર જ વિશ્વકર્મા, કે લુહાર, સુથાર, કડિયા, મિસ્ત્રી એ બધા એના ઈષ્ટદેવ તરીકે ઓળખાય વિશાલી, કારણ કે ધંધો જ બાંધકામનો, લાકડાનો ને એનો, એટલે એના ઈષ્ટદેવ કહેવાય.
ઓકે. હા હા. એમાંથી જ મંદિર બંધાય એમ કે છે ને તું. હા હા, એ સાચી વાત છે.
હા હા, એવી રીતે. અને જે આપણે મેઇન મેઇન છે કે ભગવાન શ્રી કૃષ્ણના આદેશથી એક જ દિવસમાં સોનાની દ્વારકા એણે ઊભી કરી હતી, એક રાતમાં.
હા. ઓહો, વિશ્વકર્માએ.
હા, એટલે એણે તો એવા ઘણા ખરા મંદિર બંધાવેલા છે સ્વર્ગલોકમાં ને એવી રીતે.
ઓહો. હા હા.
અને ઈ બ્રહ્માના પુત્ર કહેવાય આપણે આમ કહીએ ને તો એવું છે.
બરોબર.
અને આમ તમને હું બીજું કહું તો જે આપણે લંકા છે, લંકા કંઈક કુબેર માટે બંધાવી હતી એવું છે ઈ.
હા હા.
અને ઈ પછી રાવણે છીનવી લીધી હતી.
ઠીક, એવું છે એમ રાવણની લંકા હતી જ નહીં ખરેખર.
એટલે લંકા, એટલે રાવણની લંકા હતી જ નહીં.
ઠીક.
એટલે લંકા વિશ્વકર્મા જ બંધાવેલી છે. દ્વારકા, લંકા, હસ્તિનાપુર એ બધુંય.
ઓહો, મને નથી ખબર આ બધી.
પણ લંકા જે હતી, મને તમારે એટલી બધી નોલેજેબલ ગર્લ તમારી પાસે છે તો પછી તમારે હું.
આજે અચાનક આપણને યાદ આવ્યું ને કે
હા, પછી ભગવાન શ્રી કૃષ્ણ માટે એણે સુવર્ણ નગરી જે બનાવી હતી ને એ સમુદ્ર કિનારે હતી.
હા,
અને એ જે મેં તમને કીધું એ પ્રમાણે દ્વારકા કે એ તો ડૂબી ગયું બધું હો.
તો અત્યારે અંદર છે બધા જોવા જાય છે, જોવા જાય છે ને બધા નીચે દ્વારકા નગરી.
ઈ હવે સાચું હોય ખોટું, જે કોઈ લોકો મને કહેજો કે જોવા જાય છે સાચું છે કે ખોટું છે.
સાચું જ છે.
કે મારા મમ્મી કહેતા હતા કે એમના અવશેષોની બધું તો નાશ થઈ ગયું હોય, હજારો વર્ષ વયા ગયા કે.
ના ના, જે દ્વારકાનું મંદિર છે ને આગળથી બોટમાં પેલું સબમરીન આવે ને, સાચું જ હોય ને, એ થોડું કઈ બીજા કોઈ બંધાયું હોય અંદર.
હા, સબમરીન જાય છે નીચે એ આપણને ખબર છે. વિશાલને મેં કીધું આપણે જોવા જવું છે, વિશાલ કે હું પાણી પી ગયો હોય તો
અહીંયા થોડા પાણી પી જાય એટલે
સબમરીન કાંઈક ખોટવાઈ ગઈ હોય તો વિશાલ અમારે પહેલા જેવું હોય.
તો બાકી
મેં કીધું વિશાલ જેદી આપણે દ્વારકા જાવ ને તેથી આપણે નીચે જોવા જાવ કે હું છે.
બહારથી દર્શન કરી લેવાના. હા, ભગવાને જો બહાર જ રાખ્યો હોત તો બધા દર્શન કરે.
સાચી વાત છે.
અંદર છે તો બહાર તો મંદિર છે જ મોટું.
પણ ઈ રિયાલિટી હું તમને કહું, ઈ જગ્યા ભગવાને સમુદ્ર પાસેથી ઉછીની લીધી હતી કે જે તે સમયે મને કાંક થશે એટલે એ જગ્યા હું તને પરત આપી દઈશ.
હા,
ભાડા પેટે એ જગ્યા લીધી હતી ભગવાને સમુદ્ર પાસેથી.
એવું છે, એટલે એમાં પાછી અંદર વહી ગઈ.
હા, પાછી સમુદ્રને આપી દીધી છે જગ્યા.
ઠીક.
એટલે આપણે એમ કહીએ ને દ્વારકા ડૂબી ગઈ છે, દ્વારકા ડૂબી શા કારણે કે એ જગ્યા ભગવાને જ લીધી હતી, પણ જે તે વખતે ભગવાનને પગમાં તીર વાગ્યું એટલે એમણે પ્રાણ ત્યજી દીધા.
હા,
એટલે ત્યાર પછી એણે કીધું કે શું કહેવાય, મારા ગેરહાજરીમાં મારી દ્વારકાનું ધ્યાન કોણ રાખશે એમ. એટલે જે તે વખતે હું મૃત્યુ પામું એટલે આ જગ્યા તમારે પાછી લઈ લેવાની. ભગવાને એ જગ્યા છે ને પાછી ખેંચી દીધી.
ઠીક.
અને બીજું કે જે સુદર્શન ચક્ર નામ સાંભળ્યું, પછી ભગવાન શિવનું ત્રિશૂલ, પછી ઇન્દ્રનું વ્રજ.
હા, સાંભળ્યું ને. હમ. તને મને કઈ ખબર નહીં હોય.
હા, એટલે એમ નહીં, આ ત્રણેય જે સાધન છે ને એ વિશ્વકર્માએ જ બંધાવેલા છે, બનાવેલા છે.
હા હા, એટલે એ નથી ખબર પછી.
કે આ શું કહેવાય, વ્રજ, ત્રિશૂલ અને સુદર્શન ચક્ર, એવું છે.
ચક્ર. હા, ઓકે ઓકે, સરસ.
તો આ આખી હિસ્ટ્રી છે વિશ્વકર્મા જયંતિની.
હમણાં જ હતી ને? કેટલી તારીખ હતી?
હમણાં જ હતી, 3-4 દિવસ પહેલા,
28. હા, 27, 28 તારીખ.
ના 31ના હતી, 31એ હતી.
ઓકે. હા હા,
એટલે ઘણા ખરા લોકો અને ખ્યાલ હોય કે ન હોય પણ આ રીતે આપણે વિશ્વકર્મા જયંતિ ઉજવીએ છીએ, કારણ કે
ઘણા લોકો ઉજવતા હોય પણ ઘણાને ખબર પણ ન હોય.
દેવોના ઇજનેર હતા એ સમયમાં કે એક રાતમાં બધા મંદિર રેડી થઈ જતા, એવું છે.
હમ. ઓહો.
તો અત્યારે વિશાલને
અત્યારે જે આપણે કંઈક પણ બનાવે ઘર કેવું કંઈ બનાવે, વાસ્તુ ઘર, ખબર?
હા હા તઈ તે હા વાસ્તુ પ્રમાણે જ બધું થાય.
એ એનું જ કંઈક કરે છે ને. હા હા, એ પછી વાત તને નહીં ખબર હોય કંઈક, એ વાત મેં સાંભળેલી છે.
તે એ પછી થોડુંક ઇન્ટેલિજન્ટ ગર્લને એટલું જ આવડતું હોય, પછી ઇન્ટેલિજન્ટ અહીંયા સામા વધારે બેઠા જ મારે પાછા, તો પછી એવું છે.
એ વાત મને ખબર હતી વાસ્તુશાસ્ત્રનું બધું.
તો હાલો અત્યારે વિશાલને ઓફિસ જવાનો સમય થઈ ગયો છે. મારું કામ તો બધું ઓલમોસ્ટ પતી ગયું છે વિશુ, એટલે તમારા માટે જે સરપ્રાઈઝ રેડી કરીશ એ તો હજી મારું બ્લોગિંગનું ને બધું કામ પતશે પછી તમારા માટે સરપ્રાઈઝ રેડી કરીશ અને હું તમને ફોન કરીશ, ઠીક છે?
હા, ઓકે ઓકે, કઈ વાંધો નહીં, ચાલો.
ચાલો.